હું એક એક પ્લેયર નું નામ નહીં લઉં કોક ના અન્યાય થઈ જશે પણ લગભગ રાજસ્થાન મુંબઈ અલગ અલગ હરેક આઈપીએલ રમેલા છે આઈપીએલ માં સિલેક્ટ થયેલા છે એવા પણ મોટા મોટા સ્ટાર પ્લેયરો આવવાના છે અમે પ્રાઇઝ મની અગિયાર લાખ કેશ અગિયાર લાખ નું ઇનામ રાખેલું છે અને બાર ટીમો છે બાર ટીમ બાર ટીમો એ રીબડા અમારા એસજીપી ગુરુકુળના ખાતે તમારી પત્રકારોની ભાષામાં એવું કહેવાય કે બારે બાર ટીમો સામે સામે અથડાવાની છે અને અલગ અલગ રાજ્યોની ટીમો છે અગિયાર લાખ વિજેતાને ઇનામ રાખ્યું છે અને રનરઅપને અપ પાંચ લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે કુલ ત્રેવીસ મેચ રમાશે અમારે જ્યાં ડ્રો કર્યું અત્યારે આપની સામે અને ટી શર્ટ બહાર પડ્યા એના કુલ ત્રેવીસ મેચ રમાશે એટલે ફાઈનલ મેચ ત્રેવીસ મો હશે એકવીસ તારીખે રાતે આમાં ઉદ્દેશ્ય તો કઈ નહીં ખૂબ એક જાગૃત જાગૃતતા ફેલાવવાની અને એક જાગૃત નાગરિક તરીકે અને જે સ્પોર્ટ્સમાં આટલો ઇન્ટરેસ્ટ ધરાવતા હોય મારા બે મોટા ભાઈઓ પણ એટલું મારા કરતા પણ વધારે ક્રિકેટમાં નોલેજેબલ છે પણ મારી એવી એક અંતરની ઈચ્છા કે ભાઈ એ બને લોકોનો ઇન્ટરેસ્ટ ક્રિકેટ પ્રત્યે છે જ જો કે ભારત આખા દેશમાં આખા દેશમાં નહીં આખા વિશ્વમાં છે પણ વધારેમાં વધારે લોકો ક્રિકેટ થી આકર્ષિત થઈને ક્રિકેટ કે અન્ય કોઈ પણ સ્પોર્ટ્સમાં જોડાય અને પોતાની ફિટનેસ ગ્રો થાય અને બધી રીતે સ્પોર્ટ્સને પ્રાવધાન મળે એવું મારું હેતુ લોકો માટે બધી વ્યવસ્થા રાખેલી છે બેસવાથી માંડીને બધી અને એમાં કાંઈ તમે સ્ટેડિયમમાં જોવા જતા હોય ને કઈ ટિકિટના ચાર્જિસ હોય એવી રીતે અહીંયા કઈ ચાર્જીસ નથી આપ સર્વે ને આવવાનું જાહેર આમંત્રણ આપું છું કે આપ સર્વે તમારું રીબડા તમારું ઘરનું આંગણું છે એવી રીતે ગમે ચાર થી એકવીસ અને ચારે ચાર દિવસ બંધ આવવું હોય તો આપની પોતાની મરજી છે આપ સૌ વધારો નવીનતા તો ટુર્નામેન્ટ બધે થતી જ હોય ને બધે બહુ સારું આયોજન થતું હોય પણ વિશેષ પહેલી વાર અમે એક આવું આયોજન કર્યું છે એટલે હું પેલા બારે બાર ટીમના સ્પોન્સરોને પણ આભાર માનું છું કે અમે નક્કી કર્યું અને લગભગ એની અડતાલીસ કલાકમાં જ બારે બાર ટીમો આખા ઇન્ડિયામાંથી ડિક્લેર થઈ અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ ટીમો આવે છે અને હરેક રાજ્યોના પ્લેયરો રમવાના હશે તેથી અઢારથી એકવીસ તારીખમાં ભારતના એક એક રાજ્યના પ્લેયર આ નહીં હોય એવું નહીં બને હરેક રાજ્યના એક એક પ્લેયર હશે અને પ્લેયરો માટે પણ અમે બહુ સારી વ્યવસ્થા રાખી છે

ઓનલાઈન યુટ્યુબ માં ટેનિસ ક્રિકેટ કરીને એક યુટ્યુબ ચેનલ છે ખૂબ ક્રિકેટ ની દુનિયામાં લગભગ લોકોને ખબર હશે મિલિયન્સ માં ફોલોઅર્સ છે એના અને એમાં પણ લાઈવ આપણે દેખાડી છે અને અહીંયા પણ આપ આવી શકો છો જેને પણ આવું હોય રાજકોટ જિલ્લાના કે સૌરાષ્ટ્રના તમામ લોકોને કહું છું અને ગુજરાત ભરમાંથી કહું છું કે અગર આપને ક્રિકેટનો ચસ્કો હોય ને આપ આવવાનું ઈચ્છા ધરાવતા હોય તો સંકોચ રાખ્યા વગર વધારજો ભાઈ સંતો મહંતોના આશીર્વાદથી જ આ બધું થતું હોય એટલે દિવટ એમાં સ્વામીજી સંતો મહંતોના આશીર્વાદથી જ અમે ટુર્નામેન્ટ નું આગળ વધારશું ઇનામમાં મેં તમને કીધું એમ જીતે અને અગિયાર લાખ છે રનારપ ને પાંચ લાખ છે એવું કોઈ નામ ડિક્લેર નથી કરતા પણ જે કોઈ મહાનુભવ આવી બધાનું અમારે હાર્દિક સ્વાગત છે એવું કાંઈ આપણે એવું કંઈ ડિક્લેર અગઉટ નથી કરતા પણ ખાસ પચાસ હજાર રૂપિયા બેસ્ટ બોલર ને પણ છે અને બે બેટ્સ બેટ્સમેન ને પણ પચાસ હજાર અને મેન ઓફ ધ સિરીઝ ને એક શાનદાર બાઇક નું પણ અમે રાખ્યું છે કે જે કોઈ મેન ઓફ ધ સિરીઝ થાય અને બાઇક પણ આપશું અમે વિચાર તો મેં કીધું એમ મારા બે મોટા મોટાભાઈ ક્રિકેટમાં ખૂબ રસ ધરાવે છે મારા મોટા ભાઈ શક્તિભાઈ હાલ હાજર નથી આયા અને સત્યજીતભાઈ બે મારા કરતા પણ વધારે ક્રિકેટમાં નોલેજ પણ ધરાવે છે અને ઇન્ટરેસ્ટ મને પણ એક હા એટલે મેં કીધું એમ પત્રકારોની ભાષામાં ક્રિકેટના મેદાનમાં યુદ્ધ થવાનો છે સામે સામેની ટીમમાં એટલે આપ સૌ જોવા પધારજો એ મારી લાગણી છે જય માતાજી સૌ પ્રથમ તો જે આર આર કપ બે હજાર ચોવીસ સિઝન વન છે એમાં અમારા તમામ જે ટીમ ઓનર છે ટીમ કેપ્ટન છે જે સપોર્ટિંગ સ્ટાફ છે જે એ લોકો મદદ કરે છે અને ટૂંકમાં જે બધાનો સપોર્ટ છે એ માટે હું પેલા બધાનો આભાર વ્યક્ત કરીશ કારણ કે આપણે એક હાથે તાલી નો વાગે બરોબર એવી રીતે કાંઈ એક ઓર્ગેનાઇઝર હોય તો એનાથી કઈ આખું સક્સેસ ન થાય જે સપોર્ટિંગ સ્ટાફ હોય એનો રોલ આમાં મહત્વનો હોય તો હું મારા બધા સપોર્ટિંગ સ્ટાફ વાળાને તથા જે કોઈ ટીમ સ્પોન્સર છે ટીમ ઓનર છે એ બધાનો આભાર વ્યક્ત કરીશ હમ સૌપ્રથમ તો આપણે અગિયાર લાખનું ઇનામ ચેમ્પિયન ટીમને આપી છે અને રનર્સઅપને પાંચ લાખ આવડું મોટું ઇનામ તો ભાગ્યે ક્યાંય સારી ટુર્નામેન્ટમાં આવી રીતે દેવામાં આવતું છે તો સૌથી પહેલા આકર્ષણનું કેન્દ્ર એ જ છે અને આપણી પાસે અત્યારે ઓલમોસ્ટ ટ્વેન્ટી ફાઈવ ટીમ્સ આવેલી છે આપણે કોઈને રજીસ્ટ્રેશન નથી કર્યા કારણ કે આપણે એવી ટીમમાં બાર ટીમ જ જોતી હતી અને એ બાર ટીમ એવી કે અંદર કોમ્પિટિટિવ હોવી જોઈએ સામે સામે આપણે એવી બાર ટીમ સિલેક્ટ કરી છે કે જે અંદરો અંદર કોમ્પિટેવ હોય અને કોઈ જે કોઈ આ મેચ જોવા આવ્યા હોય એ લોકો બોર ન થાય અને ચોકા છકાનો વરસાદ થાય સારું ક્રિકેટ રમાય અને એન્ડ ઓફ ધ ડે ક્રિકેટની જીત થાય એ જ અમારા માટે અત્યારે ધ્યેય છે અમારે